સો હેલો દોસ્તો, નમસ્તે. Raghunandan nurseryમાં તમારું સ્વાગત છે. આજે હું તમને અંજીરની ખેતી કેવી રીતે કરવી એ સંપૂર્ણ માહિતી આ વિડીયોના માધ્યમથી જણાવીશ. દોસ્તો, જેમ કે અંજીરની ખેતી કરવા માટે જે પ્લાન્ટેશન કરવાનો સાચો સમય છે તેના માટે બહુ જ તકલીફો ઊભી થાય છે. તમે જ્યારે પણ અંજીરનો છોડ કદાચ પ્લાન્ટેશન કરો છો ત્યારે તમે જોયું હશે કે એનામાંથી નીચેથી નાના નાના ફ્રૂટ લાગીને નીકળે છે, તે છોડ માટે સારું નથી. તો એનાથી એમ છે કે જ્યારે એ ફળ લાગે છે ત્યારે એ છોડનો સારો વિકાસ નથી થતો, ગ્રોથ નથી થતો. જે એના મૂળ જમીનમાં રૂટ્સ જવા જોઈએ એ સરખી રીતે જતા નથી. પ્લસમાં કે એ અમુક વારે એવા ટેસ્ટમાં આવી જાય છે કે એ ઝાડ મરી પણ જાય છે અને પછી કોઈ દિવસ બીજા જે ઝાડ હોય કદાચ બચી ગયેલા એ સારી રીતે ફળ પણ નથી આપી શકતા, એવો પ્રોબ્લેમ બને છે. જેથી કે એના માટે આપણે એક એનો સાચો સમય શોધવો પડે. જેમ કે એ પ્લાન્ટ આપણે રોપીએ ત્યારે સારો એનો ગ્રોથ થાય, એનું ફ્રૂટિંગ ના આવે ને એના રૂટ સારી રીતે ફેલાઈ જાય જમીનમાં, પછી આગલા ટાઈમ માટે એ ઝાડ ફળ આપવા માટે સક્ષમ રહે, એ માટે એનો સાચો સમય શોધવો જરૂરી છે. એના માટે આજે હું તમને બધા જ જે સમય પર પ્લાન્ટેશન થાય, સારી રીતે સારો ગ્રોથ થાય એવા ટાઈમની પણ જાણકારી આપીશ ને પ્લસમાં કે એમાં તમે શું કરો તો સારા ફળ આવે, સારી ગ્રીનરી રહે, તમારો બગીચો સારો રહે, અંજીર કેવી રીતે મેચ્યોર થાય, તમને બધું આ વિડીયોમાં જણાવીશ. તો દોસ્તો, તમને જણાવું કે મોટાભાગે લોકો પ્લાન્ટેશન કરે છે એ છે ઓગસ્ટ અને ફેબ્રુઆરી મહિનામાં વધારે પડતું પ્લાન્ટેશન કોઈ પણ પ્લાન્ટનું કરે છે. જેમાં કે પ્લાન્ટેશન કર્યા બાદ છોડને થોડો ટાઈમ થાય, મતલબ કે 15થી 20 દિવસ, ત્યારબાદ તે એની પર ફ્રૂટિંગ ચાલુ થાય છે. પછી ત્યાંથી જ એ ફ્રૂટ લીધા બાદ તમારા છોડનું આખી વાત પૂરી થઈ જાય છે. ત્યાંથી એ છોડ સારી રીતે ગ્રોથ નથી કરતો અને ગ્રીનરી પણ નથી રહેતી અને છોડ બગડવા લાગે છે. એવામાં કંઈક ડિસિઝન લેવું અઘરું છે કે તમે કેવા ટાઈમે છોડને લગાવો. જેમ કે છોડ પ્લાન્ટેશન કરવાનો સાચો સમય છે નવેમ્બર, જેમાં કે છોડ કોઈ પણ પ્રકારનો ફ્રૂટવાળો હોય તો એનીમાં કોઈ જાતના ફ્રૂટ લેતો નથી, મતલબ કે એમાં ફ્રૂટિંગ ને પ્રુનિંગ ચાલુ નથી થતું અને છોડનો ગ્રોથ વિકાસ સારો થવાનો સમય નવેમ્બર છે, જેમાં કે સારી રીતે ગ્રોથ થઈ જાય, એના રૂટ્સ સારી રીતે ફેલાઈ જાય, એ સારી રીતે મેચ્યોર થાય, સારી એની શાખાઓ વધી જાય, જેથી કે તમને સારું ફ્રૂટિંગને વળતર મળે.
નવેમ્બર મહિનામાં એવું છે કે તમે ઝાડ લગાવો છો ત્યારે એ ઉપરથી વિકાસ નથી કરતો. જ્યારે નવેમ્બર મહિનામાં, નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી તે એના રૂટ્સ, મતલબ કે જમીનની અંદરનો જે વિકાસ છે એ કન્ફર્મ રીતે કરી લે છે. મતલબ કે જ્યાં રૂટ્સ ફેલાવાના છે, કેવો ગ્રોથ કરવાનો છે, બધું થઈ જાય છે. પછી એ સ્ટાર્ટિંગ એનું થાય છે, જેમ કે એનો ટાઈમ આવે ફ્રૂટિંગનો ત્યારે ઉપરથી ફૂટે છે, જ્યારે કે એની નવી નવી શાખાઓ નીકળે છે અને એની પર સારું ફ્રૂટિંગ મળે છે તમને. ત્યારે ફ્રૂટિંગ લીધા પહેલાં એકવાર એને કટિંગ કરો સારી રીતે.
હવે જાણીએ કે અંજીરના પ્લાન્ટને લગાવવાની રીત કયા છે. જેમ કે અંજીરના પ્લાન્ટ મોટા ભાગે તો 10 બાય 10માં, 10 બાય 10ના માપેથી તમે લગાવી શકો છો, જેથી કે તમને આગળ જતાં જે પ્લાન્ટનો ગ્રોથ થાય તેથી તમને કોઈ જાતનું પ્રોબ્લેમ ના ઊભો થાય. પછી કે કેવી રીતે લગાવવા જોઈએ, જેમાં કે તમારે 1 એકર જમીન છે તો તેમાં 50 ક્વિન્ટલ ગોબર ખાતર, જેમ કે આપણું છાણિયું ખાતર, એની નીમખલી, પ્લસમાં કે તમે જે કંઈ પણ એન્ટિસેપ્ટિક રાખતા હોય, કોઈ પણ દવા ખાતરો, નીમ ઓઇલ, એ તમે અંદર નાખીને આખા એકરમાં ફેલાવી દો. ફેલાવ્યા બાદ એમાં પાણી ફૂલ ભરીને એને સુકાવા દો. એમાં સરસ રીતની વરાપ આવી જાય ત્યારે એને રોટોવેટરથી કમ્પ્લીટ માટીને પોચી કરી દો અને ત્યારબાદ પ્લાન્ટેશન કરો, જેથી કે તમારું પ્લાન્ટેશન સફળ જાય. બરાબર? તમે કોઈપણ પ્રકારથી રોપશો અને ચાલશે, પણ 10 બાય 10ના ગારે તમે રોપશો તો તમને સારું વળતર મળશે. ને પછી એનો માર્કેટ રેટ તો તમને કાચા ફળોનો 200 રૂપિયાની આજુબાજુ છે. જે ડ્રાય કરીને વેચે છે તેનો 800થી 900 રૂપિયા સુધીનો ભાવ રહે છે. તો આવી ગુજરાતમાં સફળ ખેતી કરો ને રોપા મંગાવવા માટે અમારો કોન્ટેક્ટ કરો. બાકી નજીકની કોઈ નર્સરી હોય ત્યાંથી લાવીને પ્લાન્ટેશન કરો કે લો મેન્ટેનન્સ ખેતી થઈ જાય છે. તમારે કોઈ પણ પ્રકારના વધારાના ખર્ચા નથી થતા. ખેડૂતને સારો વળતર મળે છે મહેનત પ્રમાણે. એમાં એક જ વાર મહેનત થાય છે, પછી વર્ષો વર્ષ એને કટિંગ કરવાનું રહે છે, જે કે શિયાળાની ઋતુમાં તમે કટિંગ કરી શકો છો તેને. તો આટલી માહિતી તમને જણાવી છે. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.